નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ભાગ્ય બડે યહ નર તન પાવા. તો મનુષ્ય જન્મને ભાગ્યશાળી કેમ કહ્યો છે? જે ભાગ્યશાળી છે એને જ મનુષ્ય જન્મ મળે છે. આનો અર્થ શું થાય છે? કેમ કે દેવોને પણ દુર્લભ છે. દેવોને આપણે જોઈએ છીએ કે રામ અને કૃષ્ણને, રામદેવજીને, જેને મનુષ્ય જન્મમાં આવ્યો એને મનુષ્યનું રૂપ ધારણ કરીને જ આવવું પડે છે. તો બીજા મનુષ્ય જન્મ સિવાય બીજી બધી યોનિઓને અંધકાર કહેવાય છે અને મનુષ્ય જન્મને પ્રકાશ કહેવાય છે. તો અંધકાર એટલે લક્ષ ચોરાસીનું જે ચક્કર ચાલી રહ્યું છે એનો એક જ દરવાજો છે અને એ દરવાજો છે મનુષ્ય જન્મ, મનુષ્ય દેહ. એટલે તો મનુષ્ય જન્મને મુક્તિનો માર્ગ પણ કહ્યો છે, મુક્તિનો દરવાજો પણ કહ્યો છે. તો બીજા જન્મમાં આપણે ગમે એટલા ફરીએ પરંતુ મુક્તિના દ્વાર સુધી પહોંચી શકતા નથી. ફક્ત મનુષ્ય જન્મ એક જ એવો જન્મ છે કે જે મુક્તિના દ્વાર સુધી પહોંચી શકે છે અને મુક્તિના દ્વારે પહોંચતો જ મુક્તિના દરવાજાને ધક્કો મારીને બહાર નીકળી શકે છે. મતલબ લક્ષ ચોરાસી યોનિના દરવાજામાંથી એ બહાર નીકળીને લક્ષ ચોરાસીના બંધનમાંથી મુક્ત થઈ શકે છે. તો જગતમાં જે જીવને મનુષ્ય જન્મ મળ્યો છે તે જીવાત્મા ખરેખર ભાગ્યશાળી જ છે. કેમ કે મનુષ્ય જન્મ દેવ લોકોને પણ દુર્લભ છે. દેવો પણ મનુષ્ય જન્મમાં આવવાની રાહ જોઈ રહ્યા હોય છે. કેમ કે મનુષ્ય જન્મને દેવ યોનિથી પણ શ્રેષ્ઠ યોનિ કહેવામાં આવે છે, શ્રેષ્ઠ જન્મ કહેવામાં આવે છે. દેવોથી જો પણ વધી જાય તો મનુષ્ય વધી જાય, પરંતુ આપણે આંખો ઉપર પાટા બાંધી દીધા છે, એટલે આપણે દેવોને મહાન માનીએ છીએ અને આપણને આપણને મનુષ્યને દેવ કરતાં એક પગથિયું નીચા માનીએ છીએ. આપણે દેવને આપણે મહાન માનીએ છીએ, પરંતુ દેવ મહાન નથી, મનુષ્ય જ મહાન છે કે મનુષ્ય જ જન્મમાં જ બંધનમાંથી મુક્તિ મળી શકે છે. એનું એક જ કારણ છે કે મનુષ્ય જન્મ એટલે અવસર, મનુષ્ય જન્મ એટલે પ્રકાશ, મનુષ્ય જન્મ એટલે મુક્તિનું દ્વાર. એટલે તો મનુષ્ય દેહને મોંઘો મનુષ્ય દેહ કહેવાય છે. કેમ કે મનુષ્ય દેહમાં જ મૂલાધાર ચક્રમાં પડેલી આપણી ચેતના જે સંસાર તરફ વહી રહી છે, તે ચેતનાને મૂલાધારથી ઉપર ઉઠાવી ઉર્ધ્વગામી બનાવી અનંતની યાત્રા કરી શકાય છે. આ એક જ માનવ મનુષ્ય જન્મમાં જ શક્ય છે, બીજા કોઈ જન્મમાં શક્ય છે જ નહીં. બીજા દરેક જન્મમાં ચેતના ગમે એટલા તમે પ્રયાસ કરો, ગમે એટલા વિકલ્પો કરો, ગમે એટલી સંકલ્પ શક્તિ કરો, બીજા જન્મમાં ચેતના ઉપર ઉઠી શકતી જ નથી, ઉર્જા ઉપર ઉઠી શકતી જ નથી, એ ઉર્જા નીચે જ વહે છે. પરંતુ મનુષ્ય જન્મ એક જ એવો છે કે જેની ઉર્જાને ઉપર ઉઠવાની સંભાવના છે, જે બીજ મટી જઈને એક વૃક્ષ થવાની સંભાવના છે, તો ઉપર ઉઠવાની અનંત યાત્રા કરી શકે છે. એટલે જે જીવાત્મા ભાગ્યશાળી હોય છે, જે બીજ ભાગ્યશાળી હોય છે, એ જ બીજરૂપી અહંકારનું આવરણ તૂટીને તે મોટું ઝાડ બની શકે છે અને તે પણ મનુષ્ય જન્મમાં જ શક્ય છે. આપણે પશુ, પંખી, જાનવર, પ્રાણી, જીવ, જંતુ કે બીજા જન્મમાં આપણું બીજ તૂટી શકતું નથી અને તેમાંથી અંકુર પણ નીકળી શકતું નથી. તો બીજને શાખાઓ પણ મનુષ્ય જન્મમાં ફૂટ બીજા જન્મમાં બીજને શાખાઓ પણ ફૂટતી નથી, એ બીજને પત્તા પણ લાગતા નથી, એને મોસમ પણ આવતી નથી, તેને ફૂલ પણ લાગતો નથી અને તેને ફળ પણ આવતો નથી. કારણ કે ભક્તિનું ફળ મનુષ્ય જન્મમાં જ મળી શકે છે, બીજા જન્મમાં ભક્તિનું ફળ મળી શકતું જ નથી. તો મનુષ્ય યોની એક જ પ્રકાશની યોની છે અને બીજી બધી યોની અંધકારની યોની છે, અંધારી ગુફાઓ છે. અને એ જ અંધારી ગુફા એટલે લક્ષ ચોરાસીનો અંધકાર.
પરંતુ મનુષ્ય જન્મમાં આવીને મુક્તિના દ્વારે આવીને જે મુક્તિના દરવાજાને ન ખોલ્યો અને પ્રકાશમાં રહેવા છતાં આંખો બંધ કરીને અંધકારના અંધ અંધારામાં સૂઈ ગયા, તેનો મનુષ્ય જન્મ પણ એળે જાય છે. તો એવું નથી હોતું કે મનુષ્ય જન્મ હોય કે બધા, જેમ આપણે છે કે બધા બીજ ઉગતા જ નથી. જબલે જ કોઈ ભાગ્યશાળી બીજ હોય એનું ઝાડ બનતું હોય છે. જેટલા બીજ હોય એ બધાનું ઝાડ બનતું જ નથી. એટલું ઝાડ બને તો અહીંયા ચાલવાની જગ્યા પણ ન મળે. તો મનુષ્ય જન્મ એક બીજ છે, પણ જે ભાગ્યશાળી જે બીજ હોય એ જ બીજ તૂટે છે, એ જ બીજ ઉગે છે, એનું જ આવરણ ફૂટે છે અને એનું આવરણ ફૂટતો એમાંથી ધીરે ધીરે શાખાઓ નીકળે છે. શાખાઓ પછી એમના પત્તા લાગે છે, એની ડાળીઓ લાગે છે અને એ જ ઝાડને મોસમ આવે છે જે મૂલાધારથી ઉપર ઉઠવા માંડ્યું. જેમ જેમ ઝાડ ઉપર ઉઠતું જાય એમ એમ ઝાડ ફાલતું જાય છે. તો અનંત આકાશમાં એટલું વિરાટ આકાશ છે કે મનુષ્યનું ઝાડ વિરાટ આકાશમાં ફેલાઈ શકે છે અને મોક્ષને પ્રાપ્તિ થઈ શકે છે. એટલે જ મનુષ્ય જન્મને ભાગ્યશાળીને મનુષ્ય જન્મ મળ્યો એમ કહેવાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.